મારું નામ આર્યા રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ રક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અ, આજ રોજ તમામ લોકોને જણાવવાનું કે અ, શિયાળાની ઋતુમાં વિદેશી પક્ષીઓનું આગમન થતું હોય છે. વઢવાણા છે, અ, નળ સરોવર છે, એવી રીતે અમારા પાદરા તાલુકામાં લુણા ગામ અને ડભાસા ગામે ઘણા એવા અ, વિદેશી પક્ષીઓ અહીંયા આગળ આગમન કરે છે અહીંયા આગળ. અને એ પક્ષીઓનો અ, નિહાળવા માટે દૂર દૂરથી લોકો ફોટોગ્રાફી, વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરો પણ આવે છે અહીંયા આગળ ફોટોગ્રાફી કરવા માટે. એક ખૂબ સરસની વાત છે કે પક્ષીઓની જાણકારી લોકોને બી મળે છે અને લોકો એના વિશે જાણવા પણ આવે છે અને સારા એવા ફોટોગ્રાફ પાડીને લોકો અ, સા- સારી એવું એ લોકો અવેરનેસ લાવવા માટે પ્રોગ્રામ કરતા હોય છે એવા લોકો. અને પાદરા વન વિભાગ તરફથી અને પાદરા વન વિભાગના શૈલેષ તળપદા આરએફઓ સાહેબ શ્રી એ અને એમનો સ્ટાફ અને અમારી પાદરા પ્રાણી સંસ્થા મળીને અમે અ, કોઈ પણ પક્ષીઓનું આગળ કોઈ પણ નુકસાન ના પહોંચે એ માટે અમે દેખ- એની દેખરેખ રાખતા હોય છે અમે લોકો. અને કઈ કોઈ પણ પક્ષી ઇન્જર થયું હોય, એને વાગ્યું છે, કંઈ પણ થયું હોય તો અમે પાદરા વન વિભાગમાં લઈ જઈને ટ્રીટમેન્ટ આપીને સહી સલામત પાછું જ્યાંથી પક્ષી ઇન્જર થયું હોય એ એરિયામાં સારું થઈ ગયું ત્યાં આગળ અમને રિલીઝ કરી દઈએ છીએ.
પણ અહીંયા આગળ પક્ષી કયા કયા બધા આવે છે? કયા કયા પક્ષી જોવા મળે છે?
અહીંયા પક્ષી પેન્ટેડ સ્ટોર્ક જોવા મળે છે, જેને પીળી ચાંચનો ઢોક કહેવામાં આવે છે. એક બ્લેકનેક સ્ટોર્ક જોવામાં આવે છે, અહીંયા આગળ આવે છે તો એને કાળી ચોટનો ઢોક ઢોક છે. અને સ્પૂનબિલ, કાકણસાર, નટકો, બ્રાહ્મણી બતક, આ અનેક એવા પક્ષીઓ છે કે અહીંયા આગળ આગમન કરતા હોય છે.